નમસ્તે મિત્રો, મીઠું ખાવાનું મન છે પણ શુગર વગર એ પોસિબલ નથી. પણ આજે હું તમારા માટે લઈને આવ્યો છું ફક્ત ચાર જ સામગ્રીથી હેલ્ધી અને ટેસ્ટી ખજૂર ચોકલેટ બોલની recipe. માત્ર થોડા ખજૂર અને chocolate જ બનશે સોફ્ટ અને melt in mouth khajur chocolate ball, જેને બનાવવા કોઈ બેકિંગ નહીં કરવી પડે, ના કોઈ વધારે મહેનત કરવી પડશે. ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જશે. સાથે હું તમારી સાથે એવી ટિપ્સ શેર કરીશ જેનાથી તમારા ખજૂર ચોકલેટ બોલ એકદમ સોફ્ટ અને શાઇનિંગ બનશે, જેને એકવાર ખાધા પછી બાળકો પણ બહારની chocolate ભૂલી જશે. આ ચોકલેટ બોલ હેલ્ધી, ટેસ્ટી અને બિન શુગર recipe છે, જેને મોટા અને બાળકો બધાને ખૂબ જ ભાવશે. તો સિક્રેટ ટિપ્સ સાથે આજની recipe ને શરૂ કરીએ. નવી recipe શીખવા માટે YD MOM'S KITCHEN ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે. એકદમ સ્વાદિષ્ટ અને super healthy khajur chocolate balls બનાવવા માટે મેં અહીંયા એક કપ અને વજનમાં અઢીસો ગ્રામ જેટલો આ રીતે પોચો ખજૂર લીધેલો છે. તો તમે અહીંયા કોઈ પણ ખજૂરનો ઉપયોગ કરી શકો છો. અને સાથે મેં અહીંયા એક કપ કાજુ, એક કપ બદામ અને એક કપ કોપરાનું છીણ લીધેલું છે. હવે મિક્સર જારમાં એક કપ કાજુ, એક કપ બદામ અને એક કપ કોપરાના છીણને એડ કરી દઈએ. અને મેં અહીંયા ખજૂરમાંથી ઉપરના ભાગ અને બિયાના ભાગને કાઢી લીધેલો છે, તેને પણ એડ કરી દઈએ અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને પીસી લઈએ. અહીંયા આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટને વધારે પૂરતું બારીક નથી પીસવાનું. તો મેં અહીંયા બધી જ વસ્તુને પીસી લીધેલી છે. હાથની મદદથી તમને બતાવું તો તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ એકદમ દરદરું તૈયાર થઈ ગયું છે, જેથી ખજૂર બોલ્સમાં એકદમ સારો ક્રંચ આવે. તૈયાર થયેલા મિશ્રણને બાઉલમાં લઈ લઈએ અને તેને હાથની મદદથી મિશ્રણને ભેગું કરી લઈએ, જેથી મિક્સ કરતા એક સ્ટીકી મિશ્રણ તૈયાર થશે. હવે હાથમાં થોડું મિશ્રણ લઈને આ રીતે ગોળ બોલ્સ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બાઇન્ડિંગ સાથે આપણો બોલ્સ તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે આપણે બધા જ બોલ્સને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા બધા જ બોલ્સને તૈયાર કરી લીધેલા છે. હવે મેં અહીંયા અમૂલની ડાર્ક chocolate લીધેલી છે, જે વજનમાં દોઢસો ગ્રામ જેટલી છે. અહીંયા તમે વ્હાઈટ chocolate, મિલ્ક chocolate કે પછી ડાર્ક chocolate શુગર ફ્રી આવે છે તે પણ લઈ શકો છો. અહીંયા અમે ડાર્ક chocolate વિથ શુગર આવે છે તે લીધેલી છે. હવે છરીની મદદથી આ રીતે ઝીણે ઝીણે કટ કરી લેશું. તો એકદમ સારી રીતે ડાર્ક chocolate ને કટ કરી લીધેલી છે. હવે મેં અહીંયા બે નંગ જેટલી ડેરી મિલ્ક લીધેલી છે, તેને પણ છરીની મદદથી કટ કરી લઈએ. અહીંયા તમે ડાર્ક chocolate સાથે થોડી ડેરી મિલ્ક એડ કરશો તો બોલ્સનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે તેને ડબલ બોઇલ મેથડથી મેલ્ટ કરીશું. તેના માટે પેનમાં પાણી ગરમ કરવા રાખ્યું છે. પાણી ગરમ થાય એટલે કાચના બાઉલને રાખી દઈએ અને તેમાં ડાર્ક chocolate ને એડ કરી દઈએ.
હવે ગેસની ફ્લેમ લો કરીને chocolate ને ઓગાળી લેશું. જો chocolate ને થોડી પણ ઓછી મેલ્ટ થશે તો તેનું કોટિંગ વધારે જાડું આવશે, એટલે chocolate ને સારી રીતે મેલ્ટ કરવી ખૂબ જ જરૂરી છે. અને chocolate થોડી મેલ્ટ થવાનું શરૂ થાય એટલે તેમાં ચાર મોટી ચમચી જેટલું દૂધ એડ કરી દેશું. તમે દૂધ એડ કર્યા વિના તમે chocolate ને મેલ્ટ કરી શકો છો, પણ દૂધ એડ કરીને chocolate ને મેલ્ટ કરશો તો khajoor chocolate બોલ્સનો સ્વાદ એકદમ લાજવાબ આવશે. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થયું છે અને આપણી chocolate એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે તેને લઈ લઈએ. હવે તૈયાર કરેલા khajoor ડ્રાય ફ્રૂટ બોલ્સને મેલ્ટ કરેલી chocolate માં એડ કરી દઈએ અને બોલ્સને ચમચીની મદદથી કોટ કરી લઈએ અને કોટ થયેલા બોલ્સને બટર પેપર ઉપર રાખી દઈએ અને આ રીતે બધા જ બોલ્સને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા બધા જ બોલને chocolate થી કોટ કરીને તૈયાર કરી લીધેલા છે અને હવે બોલ્સને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈએ અને દસ મિનિટ માટે રેફ્રિજરેટરમાં સેટ થવા માટે રાખી દઈએ. તો લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા khajoor chocolate બોલ્સ તૈયાર થઈ ગયા છે. આ khajoor બોલ્સને ઘરે સિમ્પલ રીતે ઘરે બનાવી શકો છો. સાથે આ chocolate ખૂબ હેલ્ધી પણ છે અને બાળકો khajoor ન ખાતા હોય તો તે પણ કોઈ ઝંઝટ વગર ખાઈ લેશે. khajoor chocolate બોલ્સને એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. પહેલી જ વારમાં પરફેક્ટ અને નાનાથી લઈ મોટા બધાને ભાવશે. જો તમને અમારી આજની recipe ગમી હોય તો અમારા વિડીયોમાં એક લાઈક અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે અમારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.